Praise Lord. સગળાનું સ્વાગત કરીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અને ફરીથી આ કુટુંબ માટે આભાર માનીએ છીએ. પ્રભુના વચનોને આપણે નિત્ય વાંચવા જોઈએ અને અગત્યનું છે, જે કંઈ તમે કરો, લખેલું છે તે બધું જ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કરો અને તે મારફતે દેવ બાપની આભાર સ્તુતિ કરો. બાઇબલમાં નવી વસ્તુ, નવા ઘર, નવી પત્ની હોય કે નવું જે કંઈ હોય એના માટે અમુક અમુક બાઇબલમાં નિયમો આપેલા છે અને આપણે પ્રભુનો આભાર માનવો અને પ્રભુને પ્રથમ સ્થાન આપવું જરૂરનું છે. કોલોસી ત્રીજો ત્રીજો અધ્યાય તેની સત્તરમી કલમમાં લખ્યું છે, તમે જે કંઈ કરો તે સગળું પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કરો અને તે મારફતે દેવ બાપની આભાર સ્તુતિ કરો. આવો પ્રાર્થના કરીએ. પિતા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નમીએ છીએ. આજના સંગત માટે આભાર માનીએ છીએ, આજના સમય માટે આભાર માનીએ છીએ. અમને દરેકને એકઠા કર્યા, તમારા વચનો સાંભળવા માટે અમે આવ્યા છે અને પ્રભુ અમે તમારો આભાર માનવા માટે આવ્યા છે, તમારી સ્તુતિ પ્રશંસા કરવા માટે આવ્યા છે. આ ઘરને તમે, કુટુંબને પ્રભુ જે આ સુંદર ઘર આપ્યું છે, આભાર માનીએ છીએ. તમારી હાજરી અમારા ઉપર, કુટુંબ પર, ઘર પર માગીએ છીએ. તમારા વચનો પણ અહીંયા જે અમે સાંભળવા માટે એકઠા થયા છે, પ્રાર્થના કરીએ છીએ તમારા વચનથી અમને દરેકને આશીર્વાદ આપો અને તમારા આજ્ઞા પ્રમાણે ચાલવા માટે સહાય કરજો. દરેક સાંભળનારને આશીર્વાદ આપો પ્રભુ, પ્રાર્થના છે. Amen. Hallelujah. Praise Lord. કોલોસી ત્રીજો અધ્યાય તેની સત્તરમી કલમ જો વાંચીએ ત્યાં લખેલું છે,
વચનથી કે કાર્યથી
વચનથી કે કાર્યથી,
જે કંઈ તમે કરો તે સર્વ પ્રભુ ઈસુને નામે કરો અને તે દ્વારા દેવ બાપની આભાર સ્તુતિ કરો.
આમેન. તો અહીંયા લખેલું છે કે તમે જે કંઈ કરો તે સગળું પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં થી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કરો, જેથી બાપને માન મળે અને તે મારફતે તમે બાપનો આભાર પણ માનો. આપણને દરેક વાના, જેમ લખેલું છે યાકૂબના પત્રમાં, એ આકાશમાંના દરેક વાના, પૃથ્વી પરના દરેક વાના, આશીર્વાદ, ઉત્તમ વાનાઓ એ ઈશ્વર પાસેથી આપણને મળે છે. એ આપણી બુદ્ધિ સમજણ શક્તિ કદાચ લાગે પણ બધું જ પ્રભુની મહેરબાની છે. પુનર્નિયમમાં પણ લખેલું છે કે પ્રભુ જ છે કે જે તને બધા જ આશીર્વાદો આપે છે અને એટલા માટે પ્રભુનો આભાર માનવો એ પહેલું ફરજ છે. દરેકમાં પ્રભુનો આભાર માનવો એ ફરજ છે અને દેવનો આભાર આપણે કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મારફતે માની શકીએ છીએ, કારણ કે આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે આપણા પિતાની આપણને ઓળખાણ થઈ છે. બીજો કાળવૃત્તાંત તેનો પહેલો બીજો અધ્યાય તેની ચોથી કલમમાં લખેલું છે, જ્યારે સુલેમાને ઈશ્વર માટે ઘર બનાવ્યું ત્યારે એને અર્પણો ચડાવ્યા.
ચોથી કલમ.
મારા દેવ યહોવાને અર્પણ કરવાને, તેની આગળ ખુશ્બુદાર સુગંધીઓનો ધૂપ બાળવાને, નિત્યની અર્પિત રોટલીને સારું ને સાબાતોએ, ચંદ્ર દર્શનના દિવસોએ તથા અમારા દેવ યહોવાના મુકરર પર્વોએ સવાર તથા સાંજના દહનાપણને સારું તેના નામને માટે હું મંદિર બાંધું છું.
હા, તો અહીંયા સુલેમાન કે છે મારે પ્રભુ માટે ઘર બનાવવું છે, અને અહીંયા કે છે શા માટે? તો કે છે કે બધું જ પ્રભુને અર્પણ કરવા, સવાર સાંજ આરાધના કરવું. તો એને અમુક નિયમ કર્યો, વિચાર કર્યો. એમાં આપણે આપણા જીવનમાં જ્યારે વિચારીએ છીએ કે હું મને ઘર જોઈએ છે, ઘર શા માટે અને એમાં શું નિયમો રહેશે? આપણે બધી પહેલા કંઈક માની લો ગાડી બી લાવી હોય તો આપણે નક્કી કરીએ છીએ કે ગાડી હું સાઠની સ્પીડે ચલાવીશ, અથવા તો આ ચાવી હું કોઈને નહીં આપું, અથવા તો હું આને સંભાળીશ. આપણે અમુક અમુક નિયમો બનાવીએ છીએ કે મારા ઘરમાં નવું ઘર કે નવી વાઈફ કંઈ પણ, એમાં હું નવું આવી રીતે આવી રીતે કરીશ. સુલેમાન પણ મંદિર બાંધતા એ પ્રમાણે નક્કી કરે છે, સવાર સાંજ આયા મંદિરમાં પ્રભુની ભક્તિ થશે. આપણે જ્યારે કંઈક ગાડી બી લાવીએ છીએ તો વિચાર છે તો સવારે તો હું નહીં ચલાવું, કદાચ પેલી ગાડીમાં હું ચલાવતો હતો પણ હવે તો હું આ નિયમ બનાવું છું. એમ ઘર બાંધવા માટે પણ ઈશ્વરે અમુક નિયમો આપેલા. પુનર્નિયમ તેનો જો વીસમો અધ્યાય વાંચે પાંચમી કલમ, ત્યાં લખેલું છે,
અને સરદારો લોકોને કહે કે જેણે નવું ઘર બાંધીને
જો કોઈ નવું ઘર બાંધે છે
તેની પ્રતિષ્ઠા કરી ન હોય એવો કોણ છે?
એના વિશે અર્પણ કર્યું ન હોય એવો કોણ છે? અમુક બાબતો માનતા માની ન હોય તો એવો કોણ છે? કંઈક પણ નવું આવે છે તો આપણે વિચાર કરીએ છીએ, નવું આવે છે ત્યારે આપણે અમુક નિર્ણયો લઈએ છીએ, અર્પિત કરીએ છીએ અને પ્રભુને માટે વચનો આપીએ છીએ. ઘર આવતા પહેલા નક્કી કરે છે, નિર્ણયો કરે છે. ઘર આવતા પહેલા આપણે અમુક બાબતોના પ્રભુની સાથે કોલ કરાર કરીએ છીએ. લગ્ન પહેલા બી આપણે કહે છે, જો મને પ્રભુ વાઈફ આપશો તો હું આમ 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 કરીશ, ઘર આપશો તો હું આમ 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 કરીશ. એમ બધા જ આપા જબાના ખતા ખતા સોરી આ અમુક અમુક બાબતોને કન્ફેસ કરીએ છે કે હું આમ કરીશ, મેરા ધંધા હોગા તો મેં યે કરુંગા, યે સબ હમ કરતે. આપણે બધું ઘણું ઘણું કરીએ છીએ, પછી બધું વિસરી જઈએ છે. પણ અહીંયા કે છે એવો કોણ છે કે જે ભાનતા અર્પિત નથી શું કરતો? બાવીસમો અધ્યાય આઠમી કલમ પુનર્નિયમ વાંચીએ તો પ્રભુ કીધું, જ્યારે તું ઘર બાંધે તો હું તને એક સલાહ આપું છું, એ ઘરમાં ખૂન ના થવું જોઈએ, ઘર પર કોઈ આરોપ ના મૂકવો જોઈએ, ઘર પર કોઈ દોષ ન આવવો જોઈએ. એટલે તારે ઘર જ્યારે બનાવે તો લખેલું છે તું એને પારી બાંધજે, ધાબા ઉપર પારી બાંધજે કે કદાચ કોઈ પડી ના જાય બાળક, કે કોઈ ગળી ગબડી ના પડે, કે આરોપ ના લાગે કે આ ઘરમાં આવું નુકસાન થઈ ગયું, એના પર બટ્ટો ના લાગે, એના પર કોઈ આરોપ ન મૂકે એની તું કાળજી રાખજે. કદાચ એમ થાય, ઘણા લોકો એમ માને છે ઘર મનુષ્ય, ઘણા લોકો કહે છે ઘર સુકન, ઘણા લોકો કહે છે ગાડી સુકન, ઘણા લોકો કહે છે ગાડી મારી અપસુકન, આ ગાડી આવી માં છોકરો ઠોકાઈ ગયો. એક અભિલાષામાં એક ગાડી છે, એને મેં વિચાર્યું કે અમને આ વિષય કીધું કે ભાઈ આ ગાડી વેચવાની છે, તો એમને કીધું કે ગાડી પર મારા છોકરાની છે અને અમે નહીં વેચીએ, આ છોકરા મારો મરી ગયો પણ એની યાદવાલી આ ગાડી છે. ઘણા લોકો એને યાદ રાખે છે. આપણું પણ જે કંઈ આપણને વસાવીએ છીએ, નાનું મોટું જે કંઈ આપણને ઈશ્વર તરફથી વરદાન મળે છે, આપણે પ્રભુને પહેલા પૂછીએ છીએ અથવા પ્રભુનો પહેલા આભાર પણ માનીએ છીએ અને અમુક અમુક આપણે નિર્ણયો પણ કરીએ છીએ જીવનમાં. બાવીસમો અધ્યાય પુનર્નિયમ તેની આઠમી કલમમાં પ્રભુએ આજ્ઞા આપી,
જ્યારે તું નવું ઘર બાંધે ત્યારે તારે ધાબાની ફરતી પાળ બાંધવી, એ માટે કે તે પરથી કોઈ માણસ પડ્યાના કારણથી તારા ઘર પર ખૂનનો દોષ આવે નહીં.
જ્યાં તું નવું ઘર બનાવે કેમ બાંધવી? કોઈ ઘર પરથી પડી ન જાય. કદાચ એમ થાય છે કે એ ઘરમાં ગયા અમે બીમાર થયા, એ ઘરમાં ગયા ને અમારું નુકસાન થયું, આ વસાવ્યું અને આ અમારા માટે બહુ આફત આવી. ઘણી બાબતો આપણને એવા સાંભળવા દુનિયામાં મળે છે, પણ આપણા કુટુંબમાં, ઘરમાં કોઈ દોષ ન લાગે, કોઈ કંઈ કહી ન જાય કે અહીંયા ઝઘડા ઝઘડા અને અહીંયા કંકાસ કંકાસ ને અહીંયા અહીંયા અમારા રહેવાથી અમને આ તકલીફ થઈ, એવું કદી ન થવું જોઈએ. આમેન. Praise God. આપણે પ્રભુના લોકો છે, પ્રભુના નામથી ઓળખાઈએ છીએ. આપણા લીધે બીજાને આશીર્વાદ મળે છે. આપણાથી કોઈને દોષ ન થાય અથવા કોઈ આપણાથી ઠોકર ન ખાય, ન કોઈ આપણાથી દુખી થવું જોઈએ. પુનર્નિયમ અઠ્ઠાવીસમો અધ્યાય આઠમી કલમ.
યહોવા તારી વખારોમાં ને જેમાં તું તારો હાથ ઘાલે છે તે સર્વમાં તને આશીર્વાદ દેશે.
આપણો પ્રભુ આપણને આશીર્વાદ આપવા માંગે છે અને આપણા લીધે કોઈ આશીર્વાદિત થાય એવું ઈચ્છે છે. આપણાથી કોઈને નુકસાન ન થાય. જ્યાં બી ઇઝરાયલના લોકો ગયા, બીજાને લાભ થયો, બીજાને ફાયદો થયો. પ્રભુના વચનો જ્યાં પણ ગયા, આપણને ખબર છે જ્યારે કરાર કોષ પલિસ્તીમાં માંથી લાવવામાં આવ્યો, દાઉદ લાવતો હતો અને પહેલો સમુએલ આઠ છઠ્ઠો અધ્યાય સાતમી કલમ, આ તો દાઉદના પહેલાની વાત છે. જ્યારે કરાર કોષને લાવવામાં આવ્યો ત્યારે નવી નવું એ લોકોએ ગાડી બનાવી, ગાડું નવું બનાવેલું. વાંચો,
તો હવે એક નવું ગાડું તૈયાર કરો ને જેઓના પર કદી જુસરી મુકાઈ ન હોય
નવું ગાડું લાવજો, જે ગાડા ઉપર કદી કોઈએ એના પર કોઈ રહેવું ના હોય, જુસરી ભાર ઉંચકયો નહીં, મૂકયો ન હોય,
એવી બે દૂધણી ગાયો લો.
એવી પણ ગાયો, દૂધણી ગાયો.
હા,
તે ગાયોને તે ગાળે જોડો
એ નવી ગાયો અને નવું બળદ ને નવું ગાડું
ને તેઓના વાછરડા તેઓની પાસેથી ઘેર લાવો.
અને
પછી યહોવાના કોષ લઈને તે ગાળા ઉપર મૂકો.
આમેન. એ નવા ગાળામાં નવો ઈશ્વરનો જે કોષ છે તે પહેલો મૂકવો. તો આ શા માટે? ગાળા પર આશીર્વાદિત લાવવા માટે પણ પ્રભુની વાતો અને પ્રભુના વચનો અને પ્રભુની હાજરી લોકો માંગતા હતા. અને જ્યારે ગાળાને લઈ જતા હતા, એ કરાર કોષને ગાળામાં લઈ જતા હતા, તો અહીંયા લખ્યું છે કે એ લઈ જતા જતા બળદે ઠોકર ખાધી અને કરાર કોષ પડવાનો હતો. એને બચાવવા માટે ઉઝિયા નામનો માણસ એ હાથ મૂકે છે બચાવવા, પકડવા માટે, કારણ કે બળદે ઠોકર ખાધી અને પ્રભુનો ક્રોધ ત્યાં સળગ્યો અને એ મરી ગયા. ત્યાં આ જોઈને દાઉદને એ થયું કે આ નુકસાન થયું. પણ આજ જે આ કરાર કોષ જ્યારે અદોમ ગિત્તી, જે ગિત્તી જગાનો અદોમ માણસ, એના ત્યાં જ્યારે લઈ જવામાં આવ્યો કરાર કોષ, ત્યારે ત્રણ મહિના ત્યાં રહ્યો અને દાઉદે જોયું, આશીર્વાદ જોયો. બીજો આ બીજો સમુએલ છે, છઠ્ઠો અધ્યાય તેની અગિયારમી કલમ.
અને કરાર કોષ ઓબેદ અદોમ ગીતીના ઘરમાં ત્રણ માસ રહ્યો.
ત્રણ મહિના રહ્યો અને ત્યાં ઘરને આશીર્વાદ મળ્યો. પ્રભુના વચનથી જ્યારે શરૂઆત કરીએ છીએ તો ત્યાં આશીર્વાદ રહે છે. આમેન. આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. ઘણા લોકો ઘર બનાવતા પહેલા નારિયેલ રોપે છે, મૂકે છે. ઘણા લોકો કંઈક બીજું કંઈ નાખે છે. ઘરને સ્થાપના કરતા પહેલા નારિયેલ ફોડવું અથવા સુકન. અમુક અમુક દુનિયામાં લોકો છે કે સુકન શરૂ કરવા માટે એને સુકન કરે છે. એમ ખ્રિસ્તી લોકો પહેલા પ્રભુના વચનો ઘરમાં ગુંજાય, પ્રભુના આરાધના ઘરમાં થાય, પ્રભુનું નામ પહેલા ઘરમાં પડે કે જેથી આગળ જતા આશીર્વાદ મળે છે. તું જે કઈ કામમાં હાથ નાખશે તેમાં હું તને આશીર્વાદ આપીશ. કેવી રીતે? શરૂઆત પ્રભુનું નામ, શરૂઆત પ્રભુની આરાધના એ થવું જરૂરી છે. અહીંયા અદોમ માણસ ગિત્તી જે છે, ગિત્તીના અદોમ ગિત્તી, ગિત્તી અટક નથી પણ ગિત્તી એ જગા જે છે તહીંનો રહેવાસી આ માણસ, એના ઘરમાં ત્રણ મહિના સુધી એક કરાર કોષ રહ્યો તો એ અદોમના ઘરનાને દરેકને આશીર્વાદ મળ્યો. Praise Lord. તો અગત્યનું છે પ્રભુના વચનો વાંચવા. એટલા માટે જ આપણે આ નાની સંગત કરી કે કુટુંબ અહીંયા રહે અને કોઈ પણ અહીંયા વસે એ દરેકને પ્રભુ પુષ્કળ કૃપા આપે, બિહામણા સપના ના આવે, શાંતિની ઊંઘ આવે. જે કોઈ ઘરમાં આવે એ દરેકને શાંતિનો અનુભવ થાય, દરેકને તારણનો અનુભવ થાય. દરેક જે હતાશ નિરાશ હોય એ આપણને ખબર છે, અમારા ત્યાં બરોડામાં એક ચર્ચ છે, એને પાંચ નંબરનું દેવળ કહેવાય છે. ત્યાં લોકો શાંતિ માટે જાય છે. ચકલીઓના અવાજ હોય છે પણ એકદમ શાંત હોય છે. લોકો બહુ બધા ટેન્શનમાં હોય છે અને ત્યાં જઈને બેસે છે, ત્યાં સારું લાગે છે. એમ કે છે અહીંયા અમને બહુ સારું લાગે છે. ઘણા લોકો મંદિરમાં જઈને શાંતિ મેળવે છે. આપણું ઘર એ શાંતિનું ઘર હોય. આમેન. આવનાર દરેકને શાંતિ મળે. Praise God. આપણને શાંતિ મળે, આપણને પોતાનું હૂંફનું અનુભવ થાય. આમેન. પ્રભુ પુષ્કળ દરેકને કૃપા આપે. યશાયામાં પંચા સિક્સટી ફાઈવ તેનો પાસઠમો અધ્યાય તેની આઠમી કલમ જો વાંચો, કે છે કે જ્યારે હા
પાંસઠ. યહોવા યહોવા કહે છે કે જેમ ઝુમખામાં નવો દ્રાક્ષારસ મળે છે
નવી દ્રાક્ષ લાગે ને નવો ઝુમખામાં,
ત્યારે તેનો નાશ કરશો માં,
ત્યારે એનો નાશ ન કરતા.
કેમ કે તેમાં આશીર્વાદ છે.
આમેન. તો નવી વસ્તુ, નવું બાળક, નવું કંઈ પણ હોય એ દરેકમાં આશીર્વાદ રહેલો છે. આમેન. Praise Lord. ફરીથી વાંચો.
યહોવા કહે છે કે જેમ ઝુમખામાં નવો દ્રાક્ષારસ મળે છે ત્યારે તેનો નાશ કરશોમાં, કેમ કે તેમાં આશીર્વાદ છે, એમ લોકો કહે છે, તેમ હું મારા સેવકોને માટે કરીશ, જેથી તેઓ સર્વનો નાશ ન થાય.
હા હા આમેન. બીજાનો નાશ ન થાય, ઘરમાં આવનારનો નાશ ન થાય, કોઈને અપશુકન ન લાગે. કદાચ અપશુકનીઓ આવી જાય તોય એને સુકન મળે. આમેન. અને એમ નહીં કહેવાય કે જે મારા સેવકના લીધે, એમ નહીં કહેવાય નુકસાન થઈ ગયું, પણ પ્રથમ જે કંઈ હોય એમાં પ્રભુનો આશીર્વાદ રહે છે અને આપણે પ્રભુનો આભાર માનવો જોઈએ. આમેન. પ્રભુ દરેકને કૃપા આપે અને દરેકને પ્રભુ સહાય કરે. અને તમે બી જ્યારે બી ઘર બનાવો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી આશીર્વાદ પામજો, આશીર્વાદ મેળવજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેલા મૂકજો. ફોટો લાવવાની જરૂર નથી, ક્રોસ મૂકવાની જરૂર નથી, પવિત્ર પાણી છાંટવાની જરૂર નથી કે એવું કંઈ પણ નહીં, પણ પ્રભુના વચનો ઘરમાં પોકરાય પોકારાય, બોલાય, ગીતો પ્રભુના પહેલા ત્યાં ગવાય, પ્રભુની આરાધના ત્યાં થાય અને પ્રભુની હાજરી ત્યાં મંગાય. જેમ સુલેમાને મંદિરમાં હતા પહેલા નિર્ણય કર્યા અને જ્યારે મંદિર પાયા નાખવામાં આવ્યા ત્યારે એને બલિદાન આપ્યા, પૂરેપૂરું મંદિર બન્યું ત્યારે બી આરાધના થઈ. પ્રભુની આરાધના હંમેશા આપણા જીવન મારફતે થાય. આમેન. પ્રભુ દરેકને સહાય કરે, આશીર્વાદ આપે, પુષ્કળ કૃપા આપે, ઘરને પણ પ્રભુ આશીર્વાદ આપે. Amen, amen. આવો પ્રાર્થના કરીએ. પિતા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નમીએ છીએ, આભાર માનીએ છીએ આ વાલાઓ માટે. તમે પ્રભુ જે કુટુંબને કૃપા આપી પ્રભુ, અને આ ઘર માટે અમે આશીર્વાદ માગીએ છીએ, શાંતિનો આશીર્વાદ માગીએ છીએ, તમારી હાજરીનો આશીર્વાદ માગીએ છીએ, હા પવિત્ર આત્મા તમારી ઉપસ્થિતિનો આશીર્વાદ માગીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેકને, આવનાર રહેનાર દરેકને સહાય કરજો, બરકત આપજો, આશીર્વાદ આપજો, પુષ્કળ કૃપા આપજો. ફરીથી આભાર ખ્રિસ્ત આ વાલાઓને તમે જે આ ઘર આપ્યું છે માટે. અને પ્રભુ આસપાસ પણ તમારી ઈચ્છા પૂરતા એ રહેતા દરેક ભાઈ બહેનો જે છે ખ્રિસ્તી તમારા નામથી ઓળખાતા દરેકનું ભલું કરજો. પવિત્ર આત્મા દરેકને પ્રેમમાં વિશ્વાસમાં રાખજો. અને પ્રાર્થના છે તમારી હાજરી નજર આ કુટુંબ પર, વાલાઓ પર, ઘર પર રહે.
માગીએ છીએ. પિતા, ફરીથી આભાર માનીએ છીએ તમારા આપેલા આશીર્વાદો માટે. અમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા છે અને આ ઘર વલણ તમે જે ભેટ આપ્યું છે, અમે દરેક તમારા છે અને માટે આ કુટુંબને આશીર્વાદ આપીએ છીએ. ઘરને આશીર્વાદ મળે, તમારી ઉપસ્થિતિ, તમારી હાજરી ને તમારી બરકત ને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારી રહેમ નજર અને તમારી તમારા દૂતોનું રક્ષણ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારી ઉપસ્થિતિ આ વાલાઓ સાથે ઘર મારે ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ છીએ. ફરીથી આભાર માનીએ છીએ આ ઘર માટે. Amen, amen. આવો પ્રભુ શ્રી સાથે કરીએ. આકાશમાંના મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી ઉપર. તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની આજ્ઞા આપો. જેમણે માફ કરીએ છીએ તેમણે માફ કરજો અને પૈસા ન લાવો અને સાથે છૂટકો કરવો. રાજ્ય તથા પરાક્રમ, મહિમા સરકારશ્રી તમારા છે પ્રભુ. Amen, amen. Praise Lord. Thank you. God bless you.
चलो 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 मेरे भाई, चलो मेरी बहन, चलो चलो, यहोवा रहे साथ, उसका मसीह का होगा। चलो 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 मेरे भाई, चलो मेरी बहन, चलो चलो, जिसने लहू को बहाया, आपको कलीसिया में लाया। चलो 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 मेरे भाई, चलो मेरी बहन, चलो चलो, पाक रहो साथ, हमसे रोज करो बात। चलो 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 मेरे भाई, चलो मेरी बहन, चलो चलो, हुई इस्राएल को शांति मिली, उससे भी आजादी। चलो चलो। Hallelujah, hallelujah, Hallelujah. Hallelujah. Hallelujah.